આજરોજ આણંદ જિલ્લાના ખંભાત પ્રાંત કચેરી ખાતે બાર કાઉન્સિલ ઓફ ખંભાતના વકીલશ્રીઓએ પ્રાંત અધિકારીશ્રીને ઠરાવ આપી જણાવેલ કે વકીલશ્રીઓ કચેરીમાં બેઠક વ્યવસ્થા કરવા રજૂઆત કરાઈ. ખંભાત પ્રાંત કચેરી દ્વારા જમીન અને અન્ય કેસો તેમજ તડીપારના કેસો ચાલતા હોય ત્યારે વકીલશ્રી આવતા હોય છે. ત્યારે નવાઈની વાત તો એ છે કે પ્રાંત અધિકારીએ પોતે એક નિર્ણય એવો લીધેલ છે કે જે કેસ ચાલતો હોય અને જે કેસ એસડીએમ કચેરી કોર્ટ ખાતે પોકાર હિયરિંગ કરવાનું હોય એ જ વકીલશ્રીઓએ અંદર આવવું, બાકીના વકીલશ્રીઓએ બહાર રહેવું. શું આ નિર્ણય યોગ્ય છે? ત્યારે વકીલોએ વિરોધ કરતા જણાવ્યું હતું કે ખુલ્લી કોર્ટમાં દરેક વકીલશ્રીઓ અને અરજદારોને આવવાનો અધિકાર છે, ત્યારે આવો નિર્ણય યોગ્ય છે ખરો? જ્યાં સુધી વકીલોને પ્રાંત કચેરી કોર્ટ ઓફિસમાં પ્રવેશ કરવાની વ્યવસ્થા કરવામાં નહીં આવે ત્યાં સુધી અમો આ વિરોધ ચાલુ રાખીશું અને આવનાર સમયમાં જ્યાં પણ લાગે ત્યાં તેમજ ગુજરાત હાઈકોર્ટ, બાર કાઉન્સિલ અને કાયદા મંત્રી શ્રી સુધી રજૂઆત કરીશું. ત્યારે શું અવારનવાર સમયની અંદર ખંભાતના પ્રાંત અધિકારી શ્રી વકીલશ્રીઓને કચેરીમાં બેસવાની જગ્યા આપશે કે હજુ પણ બહાર જ ઊભા રાખશે તેવું વકીલશ્રીઓ કહી રહ્યા છે. ત્યારે હવે જોવાનું ક્યારે વકીલશ્રીઓની માંગણી પૂર્ણ થાય છે. હજુ આંદોલન વકીલશ્રીઓ દ્વારા ચાલુ જ રહેશે. રિપોર્ટર શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત, જિલ્લો આણંદ.
આજરોજ પ્રાંત કચેરી ખાતે ખંભાત બાર એસોસિએશન તરફથી સર્વે વકીલશ્રીઓએ પ્રાંત સાહેબને અમે ઠરાવ આપેલો છે કે અગાઉ પ્રાંત સાહેબમાં જ્યારે જે પ્રમાણે કેસ ચાલતા હોય તો અંદર વકીલશ્રીઓને બેસવા દેતા ન હતા. જે પ્રમાણે જેનો નંબર આવે એને જ અંદર બોલાવતા હોય. હવે કાયદાની દ્રષ્ટિએ દરેક અદાલતો ખુલ્લી અદાલત કહેવાય છે આ, એટલે ખુલ્લી અદાલતમાં દરેક વકીલશ્રીઓને બેસવાનો અધિકાર છે. આ બાબતે પ્રાંત સાહેબને આજે ઠરાવ આપીને એ બાબતે વાતચીત કરી. સાથે અહીંયા પ્રાંત કચેરી અને બીજી રેવન્યુ ઓફિસમાં ટાઉટનું પણ વર્ચસ્વ રહેલું છે અને વકીલ વગર ટાઉટ દ્વારા કાર્ય થાય છે, એના માટે પણ સખ્ત શબ્દોમાં રજૂઆત કરવામાં આવેલી છે. પ્રાંત સાહેબે એ બાબતે જલ્દીથી નિકાલ લાવવા જણાયેલું છે, પણ આ બેઠક વ્યવસ્થા બાબતે હજી બી અમે જેવું બાર સમર્થન ઈચ્છીએ છીએ એવું અમને સમર્થન આપવામાં આવેલું નથી. છેલ્લે પ્રાંત સાહેબે એવું બી કહી શક્યું હતું કે હવે તમે જઈ શકો છો. અમારા પ્રશ્નની હજી રજૂઆત સાંભળ્યા વગર, એટલે જ્યાં સુધી વકીલશ્રીઓને બેસવા માટે અંદર વ્યવસ્થા નહીં મળી રહે અને આ ખુલ્લી અદાલતનો કોન્સેપ્ટ જ્યાં સુધી જળવાઈ નહીં રહે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. અને આના માટે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં અને ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશશ્રીને અને કાયદા મંત્રીને પણ આ બાબતે સખ્ત શબ્દોમાં રજૂઆત કરવામાં આવશે.
શું નામ તમારું?
પંકજભાઈ મકવાણા.
પ્રાંત કચેરી ખાતે આપ દ્વારા ઠરાવ આપવામાં આવ્યો છે, કઈ બાબતને લઈને ઠરાવ આપવામાં આવ્યો?
એકચ્યુઅલી સાહેબ, આમાં એવું છે કે પ્રાંત કચેરી એસડીએમ કોર્ટ ગણાય છે અને એસડીએમ કોર્ટની અંદર દરેક એડવોકેટશ્રીઓને દરેક કોર્ટોની અંદર બેસવા દેવાની ફરજ બેસી શકે છે. કોર્ટના ઓફિસર ગણાય છે એડવોકેટ્સ અને બેસી શકે છે. પરંતુ નામદાર એસડીએમ કોર્ટમાં કોઈ પણ એડવોકેટનો જે કેસ ચાલતો હોય એ વકીલ પૂરતા જ અંદર આવી શકે, બાકીના એડવોકેટશ્રીઓ બહાર ઉભા રહે એવી ફરજ પાડવામાં આવે છે. અને જેની અમે ઓરલી રજૂઆત એમને કરેલી હતી, પરંતુ એમણે એવું કહ્યું હતું કે ત્યાર પછી ધ્યાનમાં લઈશું. હજુ સુધી એમાં ધ્યાનમાં લેવામાં નથી આવ્યું. તેથી અમે ખંભાત બાર એસોસિએશનની અંદર બાર એડવોકેટના મિત્રોની વચ્ચે મિટિંગ કરીને આ અંગેનો ઠરાવ કરેલો છે, જે નામદાર કોર્ટને અત્યારે અમે આપવા આવેલા છે અને આજરોજ કામકાજથી અળગા રહેવાનો અમે ઠરાવ કરેલો છે.